Hello મિત્રો, કેમ છો બધા? આપણે ફાઇનલી શ્રી હરિ મોબાઈલ અલ્પેશભાઈને મળવા આવી ગયા છે. તો વીડિયો વીડિયો કેવો લાગ્યો લાઈક કરજો, કમેન્ટ કરજો. કેમ છો બધા? તો આપણે ફાઇનલી અલ્પેશભાઈની દુકાને આવી ગયા છીએ. તો આપણે એની મુલાકાત લઈશું ને આપણે એને મળશું, કેમ કે આપણે ફેસબુક અને યુટ્યુબની માહિતી માટે આવ્યા છે. તો ચલો આપણે અંદર કેમ છો અલ્પેશભાઈ?
ખૂબ ખૂબ ધન્યવાદ. મુંબઈથી મળવા માટે આવ્યા? હા, ચોક્કસ.
મુંબઈથી મુંબઈથી આવ્યો છું.
તો તમારે પણ કોઈને ચોક્કસ ફેસબુક કામ હોય તો આપણા મિત્ર છે એનું પેજ ફોલો કરી દેજો. અને મારું પણ પેજનું નામ છે અલ્પેશભાઈ કાછડિયા ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં છે અલ્પેશભાઈ બ્યાસી બ્યાસી. ચોક્કસ આજે શનિવાર છે તો બધા મારા મિત્રો મળવા આવતા હોય તો તમે પણ આવજો. ફેસબુકમાંથી બહુ સારી આવક કમાય છે, તો તમે પણ આ મિત્રનું પેજ ફોલો કરી દેજો, તો તમને મારા વિડીયોના માધ્યમથી તમને જાણવા મળશે. આ મિત્ર પણ આ બહુ સારા સારા વિડીયો અપલોડ કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ વિડીયો આ વિડીયો ખૂબ શેર કરજો.
Thank you મિત્રો, આપણે અલ્પેશભાઈની મુલાકાત લીધી. તો તમે પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને અલ્પેશભાઈને ધન્યવાદ કરવાનું ભૂલતા નહીં. એમની પણ ચેનલ છે, એને પણ ફોલો કરી લેજો અને લાઈક કરી દેજો. Thank you.